તો બધા મિત્રોને રામ રામ ને સીતારામ. બધાને કેમ છે? બધા મજામાં છો? તો બધા મજામાં થશો. તો જો અત્યારે સાંજનો સમય થવા આવ્યો છે ને ટાઢોપોર જેવું પણ થઈ ગયું છે. તો આપણે થોડુંક વાડીમાં કામ છે, તો આપણે બધા હું ને ભાણો બે જઈએ છીએ વાડીમાં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને જો તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, વિડીયો આ કન્ટિન્યુ તમે આખો જોજો અને વિડીયોમાં તમે જોવા માટે બન્યા રહેજો. જો એની સાયકલ લઈને તૈયાર થઈ ગયો છે ને આપણે આપણી નાનુને પણ થોડું નીરી દીધું છે ને હવે આપણે જઈએ છીએ વાડીમાં. બળજા કેવા સાના મના ઊભા છે વડલાની નીચે. કેટલો મોટો વડલો છે જો મિત્રો, કેટલો મસ્તનો મોર આટા મારે છે. અને જો ભાણો પણ સાયકલ લઈને આવી ગયો છે. પડતો નહીં. ચીકુડી છે, એમાં ચીકુડા પણ આવી ગયા છે. જો જો એની સાયકલ અહીંયા મૂકી દીધી ને હવે જો દાંતરડું ને કવાડી લઈને જાય છે અંદર. આપણે છે ને આ નાળિયેરીના બધા ઘોડા બતાવી છે, તાળસા, એને કાપવાના છે. કાલે જો આપણે અહીંયા થોડા કાપીને મૂક્યા છે અને આજે હજી થોડોક કાપવાના છે. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. પેલા બધા અહીંયા વેવી નાખવા, પછી એને હોરવા ભાણા. કાલે કેટલા બધા ઉતાર્યા હતા આમ એ રીતે. પૈસા ના ઘરે વેવી લેવા, સુકાઈ જાય ને એટલે બાળવા થાય ને. નાળિયેરીના તાળસારે બળ કરે છે. મારથી ન પડ્યું તારથી હું પડવાનું? રેવા દે ખોટો, રેવા દે. ભાણાની જેમ હું ત્યાં મેં ઘણું બધું ઓલું ટ્રાય કરી, પણ આ તાળસા મારથી ન પડ્યા નીચે, તે પછી મેં એમને રેવા દીધા. અને જો ભાણો જો મૂકી દીધું, ન પડ્યું એટલે. એલા ન્યા ગવાર સોંપેલો છે. આપણે એ બકાલામાં જો ગવાર નાના નાનો ઉગી ગયો છે અને આપણી ટમેટી પણ કેટલી મોટી મોટી થઈ ગઈ છે. જો ઈ નો પડે ભાણા, ઈ નો પડે તો પાડ દે. ઈ તારો ઉપરથી ભાંગી ગયું જો. ચાલ, દિવાળી સપન છે આપણે હોળી ધૂળેટીમાં, એટલે ઢગલો કરવાનો છે મોટો કચરાનો.